ડભોઇ મધ્ય ગુજરાત વીજ કંપની પેટા વિભાગ ડભોઇ ટાઉનના ઉપક્રમે કચેરી ખાતે હાલ ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વીજ કચેરીના કર્મચારીઓ સહિત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. દરેક ભક્તો પોતાની રીતે આ માસમાં શિવ આરાધના કરી રહ્યા છે, ત્યારે ડભોઇ મધ્ય ગુજરાત વીજ કંપનીની વેગા ખાતે આવેલ કચેરી ખાતે પેટા વિભાગ ડભોઇ ટાઉન વિભાગ દ્વારા આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચેરીના કર્મચારીઓ કથામાં ભાગ લીધો હતો. અધિકારી વનરાજસિંહ, અભિષેકભાઈ સહિત વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ, મુખ્ય અધિકારી રૂપાલી ઝવેરી, શશિકાંત પટેલ, નગર આગવાન સહિત કથાનો લાભ લીધો હતો. બાદ મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. Reporter Niranjan Chauhan, B one news, Dabhoi.
આ પવિત્ર શ્રાવણ શ્રાવણ માસની અંદર હિન્દુ ધર્મની અંદર ખૂબ મહત્ત્વ આવેલ છે. આ મહિનાની અંદર આજ રોજ અમે ડભોઈ જીબી ડભોઈ જીબી શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. એ પવિત્ર મહિનાની અંદર અમે આજ રોજ ડભોઈ જીબીની અંદર કથાનું આયોજન, સત્યનારાયણ કથાનું આયોજન કરેલ છે. એમાં બધા કર્મચારીઓ, અધિકારીઓ બધાએ કથાનો લાભ લે છે, બરાબર. અને ડભોઈની બીજી પબ્લિકને પણ અમે આમંત્રણ આપેલ છે, જે આમંત્રણ સ્વીકારીને એ પણ એ પધારેલ છે અને કથા, સત્યનારાયણ કથાની કથા આજ રોજ અમે કરેલ છે.